હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું જીગો અને જીગાની જમાવટમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે ગયા હતા ગોધરા નવરાત્રિ રમવા માટે, પણ નવરાત્રિ રમવાના બદલે ઘરે કેમ પાછા જઈએ છીએ એ જોવું હોય તો તમને આ વિડીયો લાસ્ટ સુધી જોવો પડશે. તો ચાલો આપણે આ વિડીયો નિહાળીએ.
હવે.
તો દોસ્તો, મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું કે માણસો નવરાત્રિ રમવાના બદલે ઘરે કેમ જાય છે, તો એનું એક જ કારણ હતું કે પડ્યો વરસાદ. તો હવે બસ આપણા પાસે એક જ ઓપ્શન છે કે ઘર જવાનું. તો આપણે ગાડી લઈ અને નીકળી જઈશું ઘરે. તો આ વિડીયો તમને કેવો લાગો, સારો લાગો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જીગાની જમાવટને આગળ વધારો.